નમસ્કાર દોસ્તો, ગુજરાતમાં હજુ વરસાદનો ખેલ ખતમ નથી થયો. બંગાળના મહાસાગરની ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ સતત ગુજરાતની અંદર દોસ્તો મહાકાય વાદળાઓ ફેંકી રહી છે ને જેને જોતા હજુ આગામી છત્રીસ કલાકને લઈ ગુજરાતવાસીઓ, આ પંથકના લોકો તો થઈ જાય તૈયાર, કારણ કે ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોમાં તો ફૂંકાણું છે મિની વાવાઝોડું. અત્યારે અમુક વિસ્તારોના દોસ્તો વિડીયો સામે આવી રહ્યા છે, જેમાં અમુક વિસ્તાર સંપર્ક વિહોણા બન્યા છે. બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોની અત્યારે ખૂબ હાલત ખરાબ છે ને દોસ્તો ત્યાં પડેલા જળ બંબાકારના વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારો બન્યા છે સંપર્ક વિહોણા. નડાબેટ જે દોસ્તો સરહદી રણ વિસ્તાર છે તે દરિયામાં ફેરવાણો. દરિયાની અંદર જાણે જેમ ઊંચા મોજા ઉછળતા હોય તેમ ભારે પવન ફૂંકાવાના કારણે નડાબેટનું દ્રશ્ય જે સામે આવ્યું, સંપૂર્ણ આ ઉત્તર ગુજરાતનો વિસ્તાર બન્યો છે સંપર્ક વિહોણો. મિની વાવાઝોડાના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો કચ્છના તો ઉત્તર ગુજરાત, પાટણ, બનાસકાંઠા લાગુના વિસ્તારોમાંથી દોસ્તો સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાયેલા જોવા મળ્યા છે અને હજુ પણ જાણી લેજો દોસ્તો, ગુજરાત માટે આઠ સપ્ટેમ્બર પણ બનવાની છે અતિ ભારે. કચ્છમાં હજુ દોસ્તો વારો પડવાનો બાકી છે. ગુજરાતના આ વિસ્તારના લોકો હજુ પણ જાણી લે, કારણ કે દોસ્તો આવનારી છત્રીસ કલાક સુધી ગુજરાતમાં આ ડીપ ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ જોવા મળશે, મહાકાય રીતે તાંડવ મચાવતી. ત્યારે આપણે આજના આ વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે આ સિસ્ટમના કારણે પાછલી ચોવીસ કલાકમાં ક્યાં કેવો વરસાદ પડ્યો, અત્યારે આ સિસ્ટમનો કઈ જગ્યાએ વરસાદ શરૂ છે, તો હજુ આવનારી છત્રીસ કલાક ગુજરાતના કયા ભાગોમાં કરશે મેઘ તાંડવ. દોસ્તો ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે ઉત્તર ગુજરાતના અંબાજી, આબુ અંબાજી જવાનું વિચારતા હોય તો ટાળી દેજો, કારણ કે ભારે વરસાદના કારણે અંબાજી જવા માટેનો દોસ્તો રોડ ધરાશાયી થયો છે. આથી ભારે વાહનો માટે તો પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો છે. તો એટલું જ નહીં દોસ્તો, પડેલા ભારે વરસાદના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો પૂરની સંભાવનાઓ જોવા મળી રહી છે. કોસ્ટગાર્ડ ભાઈઓ માટે દોસ્તો અત્યારે હવામાન વિભાગ તરફથી અલગ પ્રકારનું હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને તમામ બોટોને અત્યારે પરત બોલાવી લેવા માટે કહ્યું છે, કારણ કે અરબ સાગરની અંદર વાવાઝોડાની જેમ હજુ આવનારી છત્રીસ કલાક માટે ઉડી શકે છે પવનો. ભર ચોમાસાની અંદર ગુજરાતના અડધા વિસ્તારોમાં દોસ્તો વાવાઝોડાના માહોલ ઊભા થવાની ભીતિને લઈ અને દોસ્તો ખાસ જાણી લેજો, અમે તમને આ વિડીયોમાં Ambalal patel અને પરેશ ગોસ્વામી જેવા આગાહીકારોની પણ આગાહી જણાવીશું.
આઠ અને નવ સપ્ટેમ્બરની આગાહી. તો બીજી તરફ દોસ્તો, ખાસ પડેલા વરસાદને લઈ સાબરમતી નદીની અંદર પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવેલ છે અને સાબરમતી નદીના કાંઠાના ગ્રામ્ય વિસ્તારના લોકોને ત્યાંથી એલર્ટથી સ્થળાંતર કરવા માટેની વિનંતી કરવામાં આવી છે અને અમદાવાદના રિવરફ્રન્ટના વોકવે પર પણ લોકોને અત્યારે દોસ્તો જવા માટે પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો. તો એટલું જ નહીં, કચ્છના માંડવી બીચને પણ બંધ કરી દેવામાં આવેલ છે અને પોલીસનો બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યો. કચ્છમાં રેડ એલર્ટ રહેવાને લઈ એનડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી. સરકાર એલર્ટ મોડમાં આવી છે, કારણ કે ગુજરાતમાં ડીપ ડિપ્રેશન લેવલના મિની વાવાઝોડાના કારણે હજુ આવનારી છત્રીસ કલાકમાં આવી શકે તબાહીના દ્રશ્યો. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે દોસ્તો જે ભારે જળબંબાકારનો વરસાદ પડ્યો છે, આ વરસાદ ખેડૂતોના પાકોને કચ્ચર ઘાણ કરશે ને દોસ્તો એવા દ્રશ્યો પાણી ઓસર્યા પછી નુકસાનીના સામે આવશે જેને જોઈ તમે થઈ જશો અચંબિત. અને દોસ્તો હજુ પણ ગુજરાત માટે આ સંકટ તોળાઈ રહ્યું છે. અમે તમને જણાવીશું દોસ્તો, રાજસ્થાન પરથી કઈ રીતે સિસ્ટમ ગુજરાતમાં આવી. માત્ર ગુજરાતમાં દોસ્તો આંટો ફેરો કરવા આવી હોય તેમ આ સિસ્ટમ રાજસ્થાનના ભાગો પરથી આવી, રાજસ્થાનથી ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં આવી અને ફરી પાછી ફટાફટ ટર્ન લઈ અને દોસ્તો ઉત્તરી દિશા તરફ આગળ વધી ગઈની અત્યારે તમે જોઈ શકો આ સિસ્ટમ ગુજરાતમાંથી પાકિસ્તાન અને રાજસ્થાનના સરહદી ભાગો પર અહીં જોવા મળી રહી છે. અને દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં પડેલા વરસાદી આંકડાઓ ઉપર આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો બનાસકાંઠા લાગુના કેટલાય ભાગોની અંદર મેઘરાજાએ ભૂકા કાઢી નાખ્યા છે. પવન સાથેનો તોફાની વરસાદ બનાસકાંઠા જિલ્લાના કેટલાય તાલુકાઓમાં પડ્યો, જેમાં બનાસકાંઠાના સુઈગામમાંથી દોસ્તો સાડા બાર ઇંચ સુધીનો એક જ દિવસની અંદર વરસાદ સામે આવ્યો. સુઈ ગામની અંદર કેટલાય ભાગો અત્યારે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા, પૂરની સ્થિતિ ઊભી થઈ. તો બનાસકાંઠાના વાવ, ભાભર, થરાદ લાગુના વિસ્તારોમાં પણ ચારથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવ્યા છે. દોસ્તો આ વખતે વરસાદી રાઉન્ડમાં દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડ્યો છે, જેમાં વલસાડના કપરાડામાંથી અત્યાર સુધીની અંદર દસથી લઈ સાડા બાર તેર ઇંચ સુધીના વરસાદો ટોટલ પડ્યા છે. તો આ સાથે પાટણમાં સંતાલપુર લાગુના વિસ્તારોમાં પણ ચાર ઇંચ સુધીનો વરસાદ, બનાસકાંઠાના દિયોદર, ગાંધીનગરના દહેગામમાંથી ચાર ઇંચ આજુબાજુનો વરસાદ, નવસારીના ખેરગામમાં પણ દોસ્તો ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ સુધીનો વરસાદ. તો પાટણ રાધનપુરથી લઈ જોઈ શકો છો કચ્છના રાપરની અંદર પણ દોસ્તો ત્રણ ઇંચનો ધોધમાર તીવ્ર કડાકા ભડાકા સાથેનો જોવા મળ્યો છે વરસાદ. આમ દોસ્તો બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતથી મોરબી, સુરેશ સૌરાષ્ટ્રના મોરબી લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો દોસ્તો ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં પાછલી ચોવીસ કલાક, જેમાં બનાસકાંઠાના તો ભૂકા કાઢી નાખ્યા તેવા વરસાદો પડ્યા.
દોસ્તો, આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાંથી ગુજરાત ઉપર આવ્યા પછી ખૂબ મજબૂત થઈ, કારણ કે અરબ સાગરમાંથી તેના શિયર ઝોનની અંદર ભરપૂર માત્રામાં ભેજ અરબી સમુદ્ર આપી રહ્યો હતો અને જેને લઈ આ સિસ્ટમ મિની વાવાઝોડામાં પરિવર્તિત થઈ. અને તમે અમે તમને ઉત્તર ગુજરાત લાગુ પાકિસ્તાન સરહદી વિસ્તાર નડાબેટને તમે જોઈ શકો. દોસ્તો, નડાબેટ એક રણ પ્રદેશ છે, પરંતુ દરિયામાં ફેરવાઈ ગયો હતો. વાવાઝોડાના કારણે પાણી હતું કે જે દોસ્તો ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. તો બીજી તરફ દોસ્તો, સતત વરસાદના કારણે માઉન્ટ આબુ જતો રોડ પણ તૂટી ચૂક્યો છે. ભારે વાહનો ઉપર અત્યારે પ્રતિબંધ લદાવી દેવામાં આવ્યો છે અને અમે અહીં તમને દ્રશ્યમાં બતાવી રહ્યા છીએ. જોઈ શકો આ રોડ ભારે વરસાદના પાણીના પ્રવાહને લઈને દોસ્તો સંપૂર્ણ ધોવાઈ ચૂક્યો છે. આથી આબુ અંબાજી જવાનું કેન્સલ કરી દેજો. તો એટલું જ નહીં દોસ્તો, ભારતીય કોસ્ટગાર્ડ માટેની જે અત્યારે હવામાન વિભાગની ચેતવણીઓ આવી રહી છે, જેમાં દરિયામાંથી તમામ બોટોને પરત લાવવા માટે માછીમાર જહાજ અને અન્ય જહાજોને ફરી અપીલ કરવામાં આવી છે, કારણ કે અરબી સમુદ્રની અંદર ભારે ફૂંકાવનારા પવનને કારણે દરિયાની અંદર તોફાન ઊભું થઈ શકે છે. આથી દરિયાકાંઠાના લોકોને પણ સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. આમ ગુજરાતના, સૌરાષ્ટ્રના અને કચ્છના ખાસ કરીને દરિયાની અંદર ભારે પવન સાથે ઊંચા મોજા ઉછળે અને દરિયામાં જાણે વાવાઝોડું ફૂંકાય તેવો માહોલ ઊભો થવાની ભીતિ રહેશે. અને ત્યારે હવે પછી દોસ્તો, અમે તમને અહીં મોડલની અંદર આ સિસ્ટમનું અત્યારનું લાઈવ લોકેશન બતાવીએ. સેટેલાઇટ પિક્ચરની અંદર તમે નજર કરી શકો છો, આ સિસ્ટમ પોતાના કેન્દ્રમાંથી સતત દોસ્તો સક્રિય વરસાદી વાદળાઓ ગુજરાતના આજુબાજુના તમામ પંથકો ઉપર ફેંકી રહી છે. ધીમે ધીમે આ સિસ્ટમ પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધી રહી છે અને જેને જોતા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો પરથી આ સિસ્ટમના જોરવાળા વાદળાઓ હવે ઓછા થઈ ગયા છે, પરંતુ હજુ આ સિસ્ટમના વાદળાઓ કે જે ગુજરાતના સૌરાષ્ટ્રના એમાં પણ દ્વારકા, જામનગર, મોરબી તો કચ્છ લાગુથી લઈ ઉત્તર ગુજરાત લાગુના બનાસકાંઠા, પાટણ, મહેસાણા આજુબાજુથી પાલનપુરના પંથકોની અંદર જોવા મળી રહ્યા છે. અને ગુજરાતમાં આ વિસ્તારોમાં દોસ્તો રાત્રિ દરમિયાન પણ ભૂકા કાઢનારો વરસાદ પડ્યો. બનાસકાંઠાના કેટલાક સેન્ટરમાં છેલ્લી ચોવીસ કલાકથી સતત મેઘરાજા જળબંબાકારની જેમ પડી રહ્યા છે અને ફરી જોઈ શકો સુઈગામ આજુબાજુના વિસ્તારોથી દિયોદર, થરાદ વચ્ચેના પંથકોમાં ફરી મેઘરાજાનો શરૂ થઈ ચૂક્યો અત્યંત ભારે વરસાદ લાગી રહ્યું છે. હજુ આવનારી છત્રીસ કલાકમાં બનાસકાંઠાના કેટલાક સેન્ટરમાંથી ટોટલ દોસ્તો વીસ ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવી શકે. અને દોસ્તો, અન્ય મોડલ ઉપર પણ અમે નજર કરીને આવનારી ચોવીસ કલાકની આગાહી હવે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આઠ સપ્ટેમ્બરના દિવસે ડીપ ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમની મજબૂતાઈ હજુ પણ જળવાઈ રહે અને જેને લઈ જોઈ શકો છો કચ્છના એ તાલુકાઓ જેમાં ભચાઉ, મનફરા, રાપર, આડેસર, રણ, ધોળારણ આજુબાજુના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના પણ મોરબી, નવલખી આજુબાજુના વિસ્તારોથી હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગરના વિસ્તારો, આ સાથે દસાડા, વિરમગામ, અહીં તમે જોઈ શકો છો મહેસાણા, પાટણના ઘણા જ હરીજ, ચણાસમા, મોઢેરા, સિદ્ધપુર, રોડા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના ડીસા, ભાટસણ, પાલનપુરથી બનાસકાંઠાના ભાગોમાં દોસ્તો હજુ આવનારી ચોવીસથી છત્રીસ કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. દોસ્તો, બનાસકાંઠા, પાટણના ભાગો માટે આ વરસાદી સિસ્ટમ અત્યંત ભયંકર બનવા જઈ રહી છે. હવે પછી આ માત્ર વરસાદ નહીં, વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે આ ભાગોમાં દોસ્તો સાઠ કિલોમીટર કરતાં વધુના પવનો તો ફૂંકાતા જોવા મળ્યા જ છે અને હજુ આવનારી છત્રીસ કલાક સુધી પવન અને વરસાદનું જોર આ વિસ્તારમાં ભારે રહે તેવી સંભાવના. સૌરાષ્ટ્રના દ્વારકા લાગુના કાંઠાના વિસ્તારો, સલાયા આજુબાજુના વિસ્તારો, ઓખા, જામનગરના વિસ્તારો, ધ્રોલ આજુબાજુના વિસ્તારોની અંદર દોસ્તો વરસાદની સંભાવના વધી રહી છે અને આ પંથકની અંદર કચ્છના અખાત આજુબાજુના સેન્ટરથી લઈ માંડવી, નલિયા, મુન્દ્રા, ગાંધીધામના દરિયાના કાંઠાના ભાગોમાં ઊંચા મોજા ઉછળવાની સાથે વાવાઝોડાની જેમ દરિયાકાંઠે પવન ફૂંકાઈ શકે છે. સાવચેતી રાખજો દોસ્તો. દરિયાકાંઠાના લોકોને અત્યારે હવામાન વિભાગની સાથે જ સરકાર તરફથી પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના દરિયા ભાગોમાં પણ ભારે પવન સાથે દરિયો ગાંડો દૂર જોવા મળી શકે. અને તમે દોસ્તો અન્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ નજર કરો તો બનાસકાંઠા, હવે પછી દોસ્તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો હજુ પણ બેથી ત્રણ ઇંચનો વરસાદ આ ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાંથી સામે આવી શકે. તો દક્ષિણ ગુજરાતના હજુ પણ દોસ્તો તમે જોઈ શકો છો જેમાં વલસાડ, તાપી, ડાંગ, આહવા, નવસારી, નર્મદા જિલ્લાના ભાગોમાં હજુ પણ હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની સંભાવના રહેશે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો જેમાં તમે જોઈ શકો હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી જશે ને પાકિસ્તાનના ભાગો તરફ ખસી જશે, એટલે સૌરાષ્ટ્રના અન્ય જે વિસ્તારો છે તેમાં જે વાદળોનું અત્યારે વહન જોવા મળી રહ્યું છે તે પણ ઓછું થઈ જશે ને વરસાદની રાઉન્ડવાળી ગતિવિધિ ધીમે ધીમે દોસ્તો ઓછી થતી જશે. પરંતુ હજુ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુના અને સૌરાષ્ટ્રના કેટલાક સેન્ટરો માટે ભારેથી અતિ ભારે બને. અને તમે નવ સપ્ટેમ્બરના અત્યારના મેપ ઉપર પણ જોઈ શકો જેમાં કચ્છની અંદર નવ તારીખે પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. અને હવે પછી દોસ્તો ધ્યાનથી અહીં ગુજરાત હવામાન વિભાગની સાથે જે ભારતીય હવામાન વિભાગે રાજસ્થાન અને તે લાગુ પાકિસ્તાન ગુજરાતના ભાગો પર જે ડીપ ડિપ્રેશન જોવા મળી રહ્યું છે ને જે અંગેની માહિતી આપતું જે બુલેટિન જાહેર થયું છે, જેમાં તમે જોઈ શકો છો ડીપ ડિપ્રેશન અત્યારે ઉત્તર ગુજરાત લાગુના દક્ષિણી રાજસ્થાનના ભાગો પર જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગે આ સિસ્ટમનું લોકેશન દોસ્તો રાધનપુર પાટણના વિસ્તારોથી એંસી કિલોમીટર ઉત્તરના ભાગો તરફ, તો જોઈ શકો છો રાજસ્થાનના બરમેર લાગુના વિસ્તારોથી એક એકસો ચાલીસ કિલોમીટરના અંતરે અને કચ્છના ભુજના સેન્ટરથી બસો કિલોમીટર ઉત્તરે અત્યારે આ સિસ્ટમ જોવા મળી રહી છે. અને આ સિસ્ટમ હવે ધીમે ધીમે દોસ્તો જોઈ શકો છો પૂર્વીય ભાગો તરફ આગળ વધી કચ્છના અને રાજસ્થાનના ભાગોને પાર કરી અને પાકિસ્તાનના ભાગો પર જતી જશે. અને હવે આ સિસ્ટમ થોડી થોડી ધીમે ધીમે નબળી પડે અને આવનારી જોઈ શકો છો કલાકોમાં તે દોસ્તો આઠ તારીખ સુધીની અંદર ડિપ્રેશનની કેટેગરીમાં ફરી પરિવર્તિત થઈ જશે. અહીં દોસ્તો આ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાન ગુજરાતના ભાગો માટે વોર્નિંગો આપવામાં આવી છે અને આ સિસ્ટમ કઈ રીતે દોસ્તો આગળ વધી તે અમે તમને અહીં જોઈ શકો છો. હવામાન વિભાગે જે મેપ બતાવ્યો તે બતાવી રહ્યા છીએ. રાજસ્થાનના ભાગોમાંથી ગુજરાતમાં બનાસકાંઠાના ભાગો ઉપર આવી અને ત્યાર પછી દોસ્તો તેમણે ટર્ન લઈ લીધો ને અત્યારે હવે સિસ્ટમ ગુજરાતની ગુજરાતના પાકિસ્તાન સરહદી નડાબેટના ભાગોને પાર કરી અને ફરી ઉત્તર દિશા તરફ ખસી ગઈ છે અને ગુજરાતમાં માત્ર દોસ્તો આંટો મારવા આવી થોડા સમય માટે તેવું બન્યું. અને હવે અત્યારે અમે તમને ગુજરાત ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે જે સેટેલાઇટ માધ્યમથી આ સિસ્ટમનું લોકેશન બતાવ્યું છે તે અહીં અમે તમને સૌથી પહેલાં આ માહિતી દોસ્તો જે લેટેસ્ટ અત્યારે આવી રહી છે તે બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો ઉત્તરીય ગુજરાત અને કચ્છથી લઈ રાજસ્થાન પાકિસ્તાનના ભાગો પર આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે ને જેના સૌથી વધુ સક્રિય વાદળાઓ અત્યારે ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણના ભાગોમાં ભૂકા કાઢી રહ્યા છે. અને જેને લઈ તમે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો આઠ સપ્ટેમ્બરનો આપણા ગુજરાત અને રાજસ્થાન માટેનો વરસાદની ચેતવણીનો મેપ જોઈ શકો, જેમાં આપણા ગુજરાતમાં હજુ આઠ એટલે કે સોમવારના દિવસે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો દોસ્તો નવ સપ્ટેમ્બરે પણ હજુ એટલે કે મંગળવારે પણ ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપેલું છે. અને તમે દોસ્તો અહીં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની સાથે જે ગુજરાતનો જાણી લેજો દોસ્તો આઠ સપ્ટેમ્બર એટલે આવનારી કલાકોને લઈ ગુજરાતના કચ્છના ભાગોમાં અતિ ભારે વરસાદ પડવાનું હજુ પણ ઓરેન્જ એલર્ટ રહેશે. આ સાથે દોસ્તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા આમ ચાર ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી સોમવારની છે. તો બાકીના સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડના ભાગો માટે ભારે વરસાદને લઈને અત્યારથી જ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે.
દોસ્તો, ગુજરાત માટે હજુ આગામી ચોવીસ કલાક માટે તમે જોઈ શકો છો ગુજરાતના બનાસકાંઠા અને પાટણ આ બે જિલ્લા તો કચ્છ લાગુના વિસ્તાર માટે પૂરની સ્થિતિ ઊભી થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ માહિતી દોસ્તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે આપી છે. અને અહીં તમે દોસ્તો અન્ય મોડલની અંદર પણ નજર કરી શકો છો, જેમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર અત્યારે ફરી ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ખસવાની શરૂઆત કરી દીધી છે. ખૂબ જ મજબૂત જોવા મળી રહી છે આ સિસ્ટમને આનુષંગિક દોસ્તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં અત્યારે દોસ્તો અમુક વિસ્તારમાં પિસ્તાલીસથી લઈ પચાસ કિલોમીટરથી પણ વધુના વાવાઝોડાની જેમ પવનો ફૂંકાતા અત્યારે જોવા મળી રહ્યા છે, કે જેની અંદર તો દોસ્તો અત્યારે વાવાઝોડુંની સ્થિતિ ઊભી થવાને લઈ બનાસકાંઠાની અંદર તો સરકાર પણ એલર્ટ મોડમાં આવી છે અને સતત સરકારની નજર દોસ્તો બનાસકાંઠા જિલ્લાના વિસ્તારો ઉપર છે, કારણ કે ત્યાં પડી રહેલા ભારે વરસાદને લઈ ગ્રામ્ય વિસ્તારો જે સંપર્ક વિહોણા થયા છે તે લોકોની દેખરેખને લઈ તો હવે પછી તો કચ્છનો પણ વારો આવનારી કલાકો માટે બની શકે છે અત્યંત ભારે. અને અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત Ambalal patel ની આગાહી જાણીએ તો અંબાલાલ પટેલે પણ હજુ દોસ્તો આવનારી ચોવીસ કલાક સુધી ગુજરાતના એમાં બનાસકાંઠા, પાટણ, આ સાથે સાબરકાંઠાથી અન્ય કેટલાક મહેસાણાના વિસ્તારો અને કચ્છ માટે દોસ્તો ભારે પવન સાથેના ભૂકા કાઢનારા વરસાદ પડવાની આગાહી તેમણે પણ કરી છે. અંબાલાલ પટેલે દોસ્તો આગોતરા એંધાણની અંદર ફરી તેમણે ચૌદ અને પંદર સપ્ટેમ્બર પછી ગુજરાત રાજ્યની અંદર ફરી ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવું અનુમાન લગાવ્યું છે. તો વધુમાં તેમણે આવનારા નવરાત્રિથી લઈ દિવાળીના દિવસોમાં પણ વાદળિયા વાતાવરણથી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. અને દોસ્તો આ બંગાળની ખાડીમાંની ડીપ ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ ગુજરાત માટે હજુ ચોવીસ કલાક સુધી અસર રહે, દરિયામાં ભારે પવનો ફૂંકાવાની સંભાવના રહેશે. અને અહીં તમે દોસ્તો મોડલની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર રાજ્યના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એ અંગેની જોઈ શકો છો જીએફએસ મોડલની ગતિવિધિ, જેમાં ખાસ કરીને કચ્છના ધોળા રણ આજુબાજુના, પાટણના અને બનાસકાંઠાના સેન્ટરમાંથી હજુ દોસ્તો ચારસો એમએમ એટલે કે જોઈ શકો છો એ વિસ્તારમાંથી હજુ પંદર ઇંચ આજુબાજુનો વરસાદ સામે આવી શકે. બે હજાર સત્તરની સાલમાં બનાસકાંઠામાં જે પૂર આવ્યું હતું તેવું પૂર પણ યાદ આવી જાય તેવો વરસાદ ફરી જામશે. તો કચ્છના જોઈ શકો કેટલાય ભાગોમાં જ્યાં લાલ અને દોસ્તો વાદળી જે રંગ બતાવવામાં આવ્યો તે ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડશે. સૌરાષ્ટ્ર માટે હજુ મોરબી, સુરેન્દ્રનગર.